ભાજપ શાસિત પાટણ નગરપાલિકાના કર્મચારીઓ અને કોન્ટ્રાક્ટરોની અણઆવડત અને બેદરકારીનો ભોગ આજે શહેરીજનો બન્યા છે. ત્યારે ભાજપ શાસિત પાટણ નગરપાલિકા દ્વારા પાટણ શહેરના મુખ્ય માર્ગ એવા હિંગળાચાચરથી બગવાડા દરવાજા સુધીના માર્ગનું રીસર્ફેસિંગનું કામગીરી બપોરના સમયે ખરા તડકામાં હાથ ધરવામાં આવી હતી. ત્યારે એક બાજુ લગ્નગાળાની સિઝન હોય, બહાર ગામથી અનેક લોકો ખરીદી અર્થે પાટણ આવતા હોય છે, ત્યારે હિંગળાચાચરથી બગવાડા દરવાજા સુધીના નવીન અને સારો રોડ હોવા છતાં પણ આ રોડ ઉપર રીસર્ફેસિંગમાં મેકઅપની કામગીરી હાથ ધરવામાં આવતા એક બાજુનો રોડ બંધ કરી દેવામાં આવતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે બપોરના સમયે પડી રહેલી કાળઝાળ ગરમીમાં ટ્રાફિક જામ થતાં વાહન ચાલકોને આવી અસહ્ય ગરમીમાં શોકાવાની ફરજ પડી હતી અને આ કામગીરી જો રાત્રિના સમયે કરવામાં આવી હોત તો લગ્નગાળાની સિઝનમાં ખરીદી અર્થે આવતા ગ્રામીણ લોકો સહિત પાટણના શહેરીજનોને ગરમીનો ભોગ બનવું ન પડત અને રાત્રિ દરમિયાન સરળતાથી કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી પણ કરી શકાત. અને કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવેલી આ કામગીરી દરમિયાન એક બાજુનો રોડ બંધ કરી દેતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હોવા છતાં ટ્રાફિકનું સંચાલન કરવા માટે એક પણ પોલીસકર્મી પણ નજરે પડ્યો ન હતો, જેથી ટ્રાફિક જામના દ્રશ્યો મોડા સુધી જોવા મળ્યા હતા અને વાહન ચાલકો ગરમીમાં શોષાયા હતા. પ્રજાના પરસેવાના લાખો રૂપિયાના ખર્ચે નવીન અને સારા રોડ ઉપર ડામરના મેકઅપની કામગીરી ચોમાસાના પ્રથમ વરસાદમાં જ તેની પોલ ખોલી નાખશે તેવું પણ શહેરીજનોનું માનવું છે અને પ્રજાના પરસેવાના લાખો રૂપિયા વરસાદી પાણીમાં ધોવાઈ જવાની પણ શક્યતાઓ નકારી શકાય તેમ નથી.